નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar jilla congress anusuchit janjati department દ્વારા godhra જિલ્લાની ઘટના અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અનુસૂચિત જનજાતિ ડિપાર્ટમેન્ટના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને કલેક્ટર RK મહેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે આ માનવતાના મૂલ્યનું રક્ષણ કરવાની જગ્યાએ જે ભક્ષણ કરી રહ્યા છે એમને તત્કાલ સજા આપવામાં આવે, પીડિત પરિવારને ન્યાય મળે. ખરેખર દુઃખદ સાથે કહેવું પડે કે આ ઘટના એટલી ગંભીર છે, પરંતુ આની નોંધ લેવામાં આવી નથી. સુરતની ઘટના હમણાં પથ્થરમારાની બની અને તત્કાલ એના ઉપર એક્શન લેવામાં આવ્યા અને ગૃહમંત્રી શું કરી રહ્યા છે? સજા મળવામાં આવે એવી અમારી માંગ છે, કારણ કે 6 વર્ષની દીકરી છે, એને જેને દુનિયાની ખબર પણ નથી, એમની સાથે.
એ તો વાત સાચી તમારી, એ વાત સાચી છે.
માસૂમ બાળા ઉપર દુષ્કર્મ અને હત્યા કરનાર શાળાના આચાર્ય વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડક સજા કરવામાં આવે તેવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.